વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે કહ્યું હતું કે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને તાજેતરમાં જ ભારત યાત્રા અને ગણતંત્ર દિવસના સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી, તેનાથી નિશ્ચિત રૂપે ભારત ફ્રાન્સની મિત્રતા મજબૂત થઈ છે. આપણે જણાવી દઈએ કે ફ્રાન્સના રાષ્ટ્રપતિ છ મહિના પહેલા ભારતમાં બે દિવસની યાત્રા પર આવ્યા હતા અને તાજેતરમાં છવ્વીસમી જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે પણ સામેલ થયા હતા. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોને રવિવારે સોશિયલ મીડિયા પર પોતાના ભારત પ્રવાસનો એક વિડીયો શેર કરતા લખ્યું હતું કે ભારતની એક અસાધારણ યાત્રા પર એક નજર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેક્રોનની આ પોસ્ટને ટેગ કરતા એક્સ પર લખ્યું કે રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન, તમારું ભારતમાં હોવું અમારા માટે સન્માનની વાત છે. તમારી યાત્રા અને ગણતંત્ર દિવસ સમારોહમાં સામેલ થવાથી નિશ્ચિત રીતે ભારત ફ્રાન્સની મિત્રતા મજબૂત થશે. ભારત ફ્રાન્સની વચ્ચે એક સંરક્ષણ ઔદ્યોગિક ભાગીદારી રોડમેપ પર સહમતિ બની છે, જે પ્રમુખ સૈન્ય હાર્ડવેર અને પ્લેટફોર્મના સહવિકાસ અને સહ ઉત્પાદનનો માર્ગ મોકળો હશે અને અવકાશ, જમીન યુદ્ધ, સાયબર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સહિતના ઘણા ક્ષેત્રોમાં ટેકનોલોજી સહયોગને પ્રોત્સાહન પણ આપશે.